નથી એ સ્થિતિ નિર્માણ છે ત્યારે વસ્તીના ધોરણે બજેટ હોય તો જ આ બધી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે એમ છે મેં બક્ષી પંચ માટે લેટર લખ્યો કે એની જનગણના થવી જોઈએ આર્થિક સર્વે થવું જોઈએ તો કેટલાક ને પેટમાં તેલ પણ રેડાયું હું એની ચોખવણ કરવા માંગુ છું કે કોઈ પણ સમાજ એ વ્યક્તિગત રીતે આર્થિક સધર હોય આજે હું પાટીદાર સમાજ નો દાખલો આપું છું અદ્રી સમાજ દાખલો આપું રાજપૂત સમાજ કે તમામ જે વ્યક્તિગત સુખી સમાજ સુખી જે સમાજો ની અંદર વ્યક્તિઓ સુખી છે એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના ના દીકરા દીકરીઓને ભણાવવા માટે પોતાના સ્વ ખર્ચે શૈક્ષણિક સંકુલ ઉભા કર્યા અને એના કારણે ચાક આ એકસો ને છેતાલીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમને હોસ્ટેલનું હોય કે એમની હાઈસ્કૂલનું હોય ત્યાં ભણી શકે છે આ સમાજો કદાચ એમના વ્યક્તિગત સાઇકલિક સંકુલો બનાવી શકે પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવો હોય પાંચ કિલોમીટર તો પાંચ કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે અને સમગ્ર એકસો ને છેત્તાલીસ સમાજો એ ગુજરાત સરકારને જી એસ ટી હોય જેની વસ્તી વધારે એ જીએસટી એસ પણ વધારે ભરે અને વધારે ભરે ત્યારે અમારી એક જ માંગણી છે ઓબીસી સમાજની એકસો ને છેતાલીસ જ્ઞાતિવાણી કે વસ્તીના ધોરણે એ ગુજરાત સરકારનો એક્યાસી હજાર કરોડ બજેટ એ ઓબીસી સમાજ ને મળવું જોઈએ આ અમારી પહેલા નંબરની માંગણી છે બીજા નંબર ની માગણી જવેરી પંચ એને એમને ભાઈ જ્યારે ઝવેરી પંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે સાડા સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય

ત્યાં એમને વધારે સીટો ફાળવણી કરવામાં આવે જ્યાં સમાજ વધારે હોય દાહોદ હોય ગોધરા હોય વસ્તીના ધોરણે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય એ ઝવેરી પંચને જે રીતે ભલામણ કરી અને માગણી કરી એ પ્રમાણે અમને અનામત મળવી જોઈએ ત્યારે આ ત્રણ ચાર કે બધા જ આગેવાનો એ કરી છે અમિતભાઈ ચાવડા સાહેબે સહકારની વાત કરી તો એ પણ ખૂબ સારી વાત છે અને એસસી એસ ટી ને સહકારી સંસ્થાઓમાં નોકરી માટે કરીને અનામત નથી મળતી અને એનું કારણ એટલું જ છે કે જે કરાર આધારિત ભરતી કરવામાં આવે છે જ્યાં સુધી રેગ્યુલર ભરતી ના કરવામાં આવે ત્યાં એની કેટેગરી પ્રમાણે અનામત મળતી નથી તો હું તો એવી ઈચ્છા રાખું છું અને સરકાર પાસે એવી માગણી કરું છું કે તમારામાં તાકાત હોય તો ડેરી હોય બેંક હોય કોઈ પણ એપીએમસી હોય સહકારી તમામ સંસ્થાઓ હોય તો એની એ કે સભાસદો કરે અંદર મતદાન ની અંદર તમામ ખેડૂત ખાતેદારો એ મતદાન કરે હાચી ચૂંટણી ગણાશે અને એટલા માટે એટલા માટે કરીને તમે તમારા પેટા કાયદા કે સરકારનો દુરુપયોગ કરીને તમારા મનમાં અને લોકો સત્તા સ્થાને આવે અને એનો રાજકીય જ્યારે એક અખાડો બની જતો હોય ત્યારે એની અંદર સમગ્ર ખેડૂતોનો તમામનો હક હોય છે અને એટલા માટે વિશેષ ના કેતા હમણાં પરીક્ષાઓ લેવાની ક્લાસ વન અને ક્લાસ ની તો તમામ વિદ્યાર્થીઓની માગણી હતી કે જૂની પદ્ધતિ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે તેમણે જાહેરાત પણ જૂની પદ્ધતિ પ્રમાણે કરી પણ એ પ્રમાણે પરીક્ષા લેવામાં ના આવી અને પૂરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેહવાથી પણ વંચિત રાખ્યા આજે કરાર આધારિત તમામ ડિપાર્ટમેન્ટની અંદર તમામ લોકોનું શોષણ થાય છે એમનું પોતાનું ભવિષ્ય ના હોવાના કારણે સારો વહીવટ જે જગ્યાએ હોય ત્યાં કરી શકતા નથી અને ભ્રષ્ટાચાર કરે છે અને એના હિસાબે ગરીબને મધ્યમ વર્ગના લોકોનું કામ થતું નથી આ તમામ માંગણીઓ છે ત્યારે મારી એક પણ બીજી પણ માગણી છે કદાચ સ્ટેજ ઉપર બધા આગેવાનોની કદાચ મે ચર્ચા નથી કરી પણ મારો પોતાનો અંતરાત્માનો અવાજ છે અને અંતરાત્માનો અવાજ મારો એ છે કે ભલે લવ મેરેજ ના कायदा માટે પણ માતા-પિતાની સંમતિ ગામનાદ પંચ હોવાજ હોય અને દીકરીના લગ્નની નોંધણી ગામમાં જ થવી જોવે આવી માગણી અમે પુતકાળની અંદર કરી હતી એના કરતાં પણ ખતરનાક કાયદો મૈત્રી કરાર કે જે દીકરીના લગ્ન થઈ ગયા હોય માતા હોય અને કોઈ પણ કારણસર જે સમાજોમાં જે અસામાજિક તત્વો છે જેની સમાજમાં ક્રેડિટ નથી જે ધંધા રોજગાર થી વંચિત છે બુટલેગરો સાથે સંકળાયેલો છે એને એના સમાજમાં કોઈ દીકરી નથી આપતું અને આવા અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક લોભ લાલચ માં લાવીને સંતાનો ની માતા ને મૈત્રી કરાર લઈને એને દારે લઈ જાય છે ત્યારે પરિવાર ને એના સંતાનો રખડી જાય છે આવા મૈત્રી કરાર કાયદા રદ થવા જોઈએ ત્યારે આવનાર સમયમાં આ જે વાતો મૂકીએ એ વાતો નીચે લોકોની રજૂઆત છે અમે ગ્રામ્ય વિસ્તારમાં ફરીયા છીએ અને ગ્રામ્ય વિસ્તારમાં ફરિયા ત્યારે ક્યાંક ને ક્યાંક

આ સંસ્કૃતિ આપણી રહી છે ત્યારે ક્યાંક ક્યાંક ટેકનોલોજી ક્યાંક ઘટતી જતી દીકરીઓની સંખ્યા અને મેં કીધું એમ કે જે ક્રાઇમ થી સંકળાયેલા લોકો એની સમાજમાં આબરૂ ના હોય આ લોકો ક્યાંક ને ક્યાંક દીકરીઓને લવ મેરેજ કે મૈત્રી કરારમાં ફસાવીને પરિવારોને વેરવિખેર કરે છે ત્યારે આજના તબક્કે સૌ મહાવડી મંડળે અહીંયા મોટી સંખ્યામાં આવીને સમગ્ર બનાસકાંઠા ઉત્તર ગુજરાતના તમામ આગેવાનોને એ સરસ મજાની વાત જે કરી એ વાત આવનાર સમયની અંદર તાલુકા તાલુકા જીલ્લે જિલ્લે એનો અવાજ પહોંચે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં બહુ ઓબીસી સમાજ હોય યશ્રી સમાજ હોય યશ્રી સમાજ હોય અઢારે આલમ સતિશય કોમ હોય એ એક જ નારા સાથે કે અમને અમારી વસ્તીના ધોરણે હકને અધિકારો આપવા પડશે અને એ હક અધિકારો માટે આપણે આવનાર સમયમાં લડવાના છે ત્યારે

અન્યાય સામે આપણે લડવાનું હતું લોકો માટે લડવાનું હતું ત્યારે ભગવાન કૃષ્ણ કનૈયાએ પણ બનાસકાંઠાની જનતાને સાથે આશીર્વાદ આપ્યા છે અને એટલા માટે મને હમણાં બળદેવજી અને ચંદનજીને એમણે 11 લાખનો ચેક આપ્યો મામેરાનો કે મામેરું બેન દીકરીને અહીંયા રૂડો પ્રસંગ હોય એટલે બેન મામેરું માગે પણ આપણી સંસ્કૃતિ ને આપણી પ્રણાલી કાઈ રહી છે કે કોઈ પણ બેન દીકરીને લગ્ન કરે ને અને એને વિદાય કરે ને એ ટાઈમે ઘરે થાપા મારીને નાય છે ફિંગરપ્રિન્ટ આપીને નાય છે કે અમારી આજથી કરીને આ મિલકત ઉપર અમારો કોઈ અધિકાર નથી અને ફિંગરપ્રિન્ટ દસ્તાવેજ એ દસ્તાવેજ જ છે કે આ પિતાની મિલકતમાં આજથી કરીને અમારો કોઈ અધિકાર નથી આ સંસ્કૃતિ રહી છે ત્યારે સ્નાને પ્રસંગે સારા પ્રસંગે તમને મળવા આઈએ અને સાડી ઓઢાડો એનાથી વધારે અમારો રાજીભોગ કોઈ ના હોય અને બેન દીકરી તરીકે બેન તરીકે જ્યારે મામેરું ભર્યું છે ત્યારે એક બેન તરીકે મારી લાગણી બેનો ઉપર હોય અને મારી ચૂંટણી એ વિધાનસભાની હોય કે લોકસભાની હોય આ નવ ચૂંટણીઓ હું લડી ભગવાનની મહેરબાનીથી બનાસકાંઠાના મતદારોના આશીર્વાદથી કોંગ્રેસ પાર્ટીની લાગણી માવડી મંડળના આશીર્વાદથી ફોર્મ ભરવાનું હોય એના આગલે દાડે પછી પચાસ હજાર રૂપિયા હોતા નથી તો આ નવ સોટડીયામાં એક એમાં ઉભું રહ્યું નથી એટલે હવે મારે પૈસાની જરૂર નથી અત્યારે તો સરકાર એક લાખ ને ચાલીસ હજાર બાપુ એટલે પાંચ વર્ષ તમારી બધા ની મહેરબાની થી આશીર્વાદ થી એક લાખ ને ચાલીસ હજાર તો સરકાર આલે છે ડીઝલ પૂરતા ગાડી પૂરતા ઘણા છે એટલે ચંદનજી ને અને બળદેવજી ને વિનંતી કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પાટણ મુકામે હમણાં બાપુએ ઉલ્લેખ કર્યો દાહોદ માં છ વર્ષની દીકરી માટે એક ચોવીસ કલાક ની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકાર ને નથી દેખાતી અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા પાર્ટી વાળા રેલી કાઢે હવે આ દીકરી માટે કરીને રેલી કાઢો તો અમે તમને અભિનંદન આપશું છ વર દીકરી માટે ચાક રેલી કાઢો અને તમારી માનવતા પુરવાર કરો તો અમે તમને અભિનંદન આપશું પણ ના એમની સાથે બેઠેલા તો બળાત્કારી હોય ગમે એ પ્રકાર હોય તોય ગંગા દળે નવરાયેલા અને જો બીજા રાજ્યોમાં કે બીજે કઈ આયા તો તો એના માટે તૂટી પડે તૂટી પડે એટલે જેની કોઈ સીમા વગર તૂટી પડે અને આ સમસ્યાઓ બધી છે ત્યારે વિધાનસભા ગૃહમાં પણ હું માગણી કરતી કે હવે વર્તમાન સમયની માંગ એ તમામ માતા પિતાની એક જ છે કે દીકરીઓને ભણાવી હોય તો સરકાર એ પહેલા ધોરણથી કરીને જેટલા ઉધી ભણવાના કોર્સ હોય એ તમામ દીકરીઓ માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી થવા જોઈએ અને એની અંદર તમામની અંદર મહિલા સ્ટાફ હોવો જોઈએ આ માગણી છે કે નથી અને એ માગણી છે ત્યારે તમારી પાસે ભૌતિક સુવિધાઓનો અભાવ હોય

આપણે પણ આવી કમિટીઓ સરકાર રચે એના માટે કરીને માગણી કરવી જોઈએ અને એટલા માટે આ પાટણ મુકામે સમગ્ર ઉત્તર ગુજરાતમાં પહેલી જ દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ ચારસો દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ એ ચંદનજી અને એમના સૌ આગેવાનો પાટણ જિલ્લાના બનાવતા હોય ત્યારે આ અગિયાર લાખ રૂપિયા મને મામેરામાં મળ્યા છે એ હું કન્યા હોસ્ટેલ ને અર્પણ કરું છું અત્યારે નથી પૈસા ની જરૂર કઈ હોય તો સરકાર દબાણે ને ઇન્કમ ટેક્સ આવે ને ઈડી આવે ને પોલીસ વાળા ને મેલે કઈ ને મારે સેજ ને શું લઈશ ભાઈ આપણે કઈ રહેવા દેવું નથી રઘુભાઈ કોઈ નોટિસ આવે એવું કામ જ નથી કરવું એટલે અગિયાર અગિયાર લાખ રૂપિયા નો ચેક એ ચંદનજી ને અને એમના ટ્રસ્ટીઓને પાછો આ કન્યા હોસ્ટેલ ના નિર્માણ માટે આપું છું એવી જ રીતે લાખ રૂપિયા રબારી સમાજ મામેરું ભર્યું અને એમનો ખૂબ ખૂબ હૃદય પૂર્વક આભાર માની સ્વીકાર કરીને પાટણ મુકા ને રબારી સમાજનીથી હોસ્ટેલ ચાલે છે દીકરીઓને ભણવા માટેની એ એક લાખ રૂપિયા એમને પાછા અર્પણ કરું છું આ બધાને વિનંતી ચૂંટણી હોય ત્યારે આપજો ચૂંટણી હોય ત્યારે આપજો અને એટલા માટે કરીને અગિયાર લાખ રૂપિયા મે 12 પાંચ આપ્યા પાંચ લાખ રૂપિયા બાપુએ આપ્યા અને લોકસભા સાંસદ તરીકે ગાઈડલાઈન પર એવી જોગવાઈ છે કે કોઈ પણ લોકસભાનો સંસદ એના વિસ્તાર વગર પચીસ લાખ રૂપિયા કોઈ પણ જિલ્લાની અંદર આપી શકે એટલે પાંચ લાખ રૂપિયા વધારાના હું મારી સંસદની ગ્રાન્ટમાંથી આ હોસ્ટેલમાં આપું એટલે ચંદનજી આજે ફંક્શન કર્યું લાખ રૂપિયા લીધા પામો પછી મળે એટલે હોય ચડાવજો તો તમારે પણ ચેક જરૂર હશે યા ફૂલ નઈ તો ફૂલ ની પાખડી અમારા જે બનતા પ્રયત્નો કરશું જેમ રામચંદ્ર ભગવાન એ લંકા અંદર સેતુ બાંધવાના હતા ત્યારે એ અન્યાય સામે લડવાના હતા અને અન્યાય સામે લડવાના હતા ત્યારે એમાં એક ખિસકો લીધી મહારાજી ખિસકોલી પણ એક રેતમાં આળોટીને રામચંદ્ર ભગવાનને મદદ કરતી હતી અને આજે રાહુલજી એ રામચંદ્ર ભૂમિ રામચંદ્ર ભગવાનની ભૂમિકામાં સમગ્ર દેશના લોકો માટે અન્યાય માટે લડતા હોય ત્યારે એક મહારાજી ખિસ્કોલી કે આપણા સૌના જેવો